રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. આજે સવારે વરસ્યો છૂટો છવાયો વરસાદ. રાજ્યમાં સિઝનનો કુલ 25% વરસાદ. વરસાદી માહોલમાં ગિરનારમાં પ્રાકૃતિક સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠ્યું. ગઈકાલે જૂનાગઢ જિલ્લામાં વરસેલા મુશળધાર વરસાદના પરિણામે જળાશયોમાં નવા નીરની આવક. ઓઝત ડેમ છલોછલ ભરાયો. નીચાણવાળા ગામોને કરાયા સાવચેત. ઉપરવાસમાં સારા વરસાદના કારણે નદીઓમાં આવ્યું પૂર. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ સહિત ઉત્તર ભારતમાં આકાશી આફત. ક્યાંક વરસ્યો ભારે વરસાદ તો ક્યાંક ભૂસ્ખલનના કારણે લોકો ફસાયા. નેપાળમાંથી પાણી છોડાતા ઉત્તર પ્રદેશ થયું જળમગ્ન. મહારાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે ટ્રેન સેવાને અસર. રશિયાના સફળ પ્રવાસ બાદ ઓસ્ટ્રિયા પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત. આજે વિયેનામાં અપાશે ગાર્ડ ઓફ ઓનર. રાષ્ટ્રપતિ અને ચાન્સેલર સાથે પણ પ્રધાનમંત્રી મોદી કરશે મુલાકાત. 7 રાજ્યની 13 વિધાનસભા બેઠક ઉપર સરેરાશ 36%થી વધુ મતદાન. એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે ટક્કર. 13 જુલાઈએ આવશે પરિણામ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. રાજ્યમાં વરસાદ અને વાવણીની સ્થિતિની સમીક્ષા. શિક્ષકોની ભરતી અને બદલીના નિયમો તેમજ મેડિકલ કોલેજમાં ફી વધારા મુદ્દે પણ ચર્ચા. સુરતના ઉધનામાં પ્લાયવુડ કારખાનામાં આગ લાગતા મચી દોડધામ. ગ્રાઉન્ડ ફ્લોર પર લાગેલી આગ બીજા માળ સુધી પ્રસરી. ભારે જહેમત બાદ ફાયર સ્ટેશનની 6 ગાડીઓએ આગ પર મેળવ્યો કાબુ. ભારતીય શેર બજારમાં કડાકો. સેન્સેક્સમાં 800થી વધુ અંકનો ઘટાડો. નિફ્ટી પણ 150 અંક સુધી તૂટ્યો. એક ઝાટકે રોકાણકારોએ ગુમાવ્યા 7 લાખ કરોડ.